હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા બ્લોગમાં. આજે જો ઉત્તરાયણ છે તો બધાયને મારા તરફથી અને મારા પૂરા પરિવાર તરફથી તમને હેપી ઉત્તરાયણ. ને આજે તો જ બધાય પતંગ ચગાવવા મશગુલ હશે. અમારે પણ બધાય જો એકદમ પતંગ ચગાવવામાં મશગુલ છે અને બધાય ધાબે ચડી ગયા છે, બધું ખાવા પીવાનું લઈને ફૂલ એન્જોય કરે છે. અને આજ તો આપણે અમારે ગુજરાતી ભાષામાં ખીહર કહીએ, એ ખીહરનો ખીચડો પણ કરે, સાત ધાન નાખીને અમારે ખીચડો કરે, તો એ પણ આપણે કરશું. અને ચાલો તો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો આપણે ચાલો હવે તો આજે જો ખીહર છે એટલે બધા શિયારી કરતીને મમરાના લાડવા અને છોકરાઓનો ભાગ કેટલો કેટલો અમે પહેલાં જાતી હતી આમ ઠેલિયું ને ઠેલિયું ભરી આવતી ગામમાંથી ને, એટલે ગામડામાં હોય એટલે તો બધે ચારેકોર દોડી દોડીને છોકરા લેવા જાય. અને સિટીમાં તો ઘેરે ઘેર દેવા આવે છે. એટલે અમારે જો દેવા આવ્યા હતા, એટલે જો અહીંયા મમરાના લાડવા અને ચીક્કી ને ભાગ સુજલે અને ધીયાને કેટલો બધો ભાગ થઈ ગયો છે અને ફૂલ એન્જોય સાથે ખાઈ પીને મજા કરશે આજ તો. ગાઈસ, સુજલ તો જો અત્યારે એને જો વગાડે, કેવો વગાડે પતંગને, મૂકતો જ નથી એક સેકન્ડ વારે. જો કેમ કેવી મજા આવે પતંગ ચગાવવાની? હમ ચગાવવાની મજા આવે પતંગ? હમ કેટલી પતંગ તોડી? તોડી કેટલી? ચગાવી કેટલી? હે, આમ જો તો ખરી, ચગાવી કેટલી લીધી હતી? કેટલી પતંગ તાર પપ્પાએ કેટલી લઈ દીધી હતી?
એક બે ત્રણ ચાર પાંચ.
ક્યાં બતાય તો ખરી. પાંચ પતંગ લઈ દીધી હતી, એમાંથી કેટલી તોડી નાખી? તો તો ખરી, ચશ્મા બસમાં મારીને એમ ફૂલ એન્ટ્રીમાં છે તું તો. ધીયા જો નીચે ગઈ એના પપ્પા ભેગી. આજ તો એના પપ્પાને પણ રજા છે, અહીંયા રજા રાખી, ઉત્તરાયણ છે એટલે. અત્યારે જો નીચે એ ગાયુંને ચારો નાખે છે. આજ તો ગાયુંને ચારો નાખે, કૂતરાને રોટલી આપે, બધું એવું કરે, બધી પૂઈને ભેગા કરે બધાય. તો અત્યારે જો એ નીચે ગઈ છે. જો ધીયા નીચેથી આવી ગઈ ગાયુંને ચારો નાખીને, એના પપ્પા સાથે ગઈ હતી. ધીયા ક્યાં ગઈ હતી દીકરા? બોલાવે.
ગાઈસ, વાગી ગયા છે સાડા બાર અને જો પતંગ ચગાવીને આવ્યા ને હવે જો ખાવા બેસી ગયા, બપોરા કરવા બેસી ગયા. જો હવે બપોરામાં થેપલા છે, રોટલી છે, શાક છે, ઊંધિયાનું શાક છે અને શક્કરપારા અને સંભારો અને દાળ ભાત ને બધું છે. તો હાલો હવે બપોરા કરવા. ગાઈસ, અટાણે વાગી ગયા છે ચાર અને જો ધીયાબેન રેડી થઈ ગયા છે અને બીજા બધા ધાબે પતંગ ઉડાવે. હા, એ વાત સાચી છે. મોકલ મોકલ તું તારે. હું ધીયાને જોઈએ? હું ધીયાને શું જોઈએ? ધીયું શું જોઈએ તમારા દીકરાને? જો શ્રેયા આવી. શ્રેયા, હું લઈ આવી તું? બતાવી દા, એમાં શું છે? આજ તો નાસ્તામાં ઉપર નાસ્તા છે બધા છોકરાઓને. ક્યાં બતાય તો ખરી, કેટલાક લઈ આવી? જા, એટલા બધા બિસ્કિટ લઈ કોને આપ્યા? હે, કોણ કોણ દેવા આવ્યું તું ઘેરે? આ તો ઘેરે તે બધા હેતકના દેહ દેવા આવ્યા છે ને, લાડવા ને. ફઈની ત્યાંથી હું લઈ આવી હતી? ફઈની ત્યાંથી હું લઈ આવી હતી? હે, લાડવા ને. જો ગાઈસ, જો ધીયાને આજે મજા નથી, તે ખોરામાંથી ઉતરતી જ નથી ને આજે રોવે જ છે. આજ હાનની એને મજા નથી, રાતે પણ આખી રાત હુતી નથી. તો ગાઈસ, હવે વાગ્યા છે ચાર અને અત્યારે અહીંયા બ્લોગ પૂરો કરું છું. જો મારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને કમેન્ટ કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો. અને મારો આ નવી ચેનલ છે તો પ્લીઝ મારી ચેનલને સપોર્ટ કરો. અને બસ અહીંયા બ્લોગ પૂરો કરું છું. ચલો, બાય બાય.